દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં. આજ રોજ દક્ષિણ ઝોન તરસાલી શાક માર્કેટ વિસ્તારમાં વોર્ડ નંબર સત્તર ને ઓગણીસમાં આવેલ વિસ્તારના તરતાલીસા માર્કેટ પાસેના આજે હંગામી લારીઓ અને ગેરકાયદેસર દબાણો તોડવામાં આવ્યા હતા. આ દબાણમાં વડોદરા મહાનગરપાલિકા દબાણ સહકારની ટીમ તથા વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ ઓફિસર સ્ટાફ સાથે તથા પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હા, પતી ગયું, પતી ગયું. મને હમણાં ખબર પડી, પતી ગયું. ખબર નહીં કોણ હતું, કારણ કે પાર્કવાળા આવ્યું ક્રિકેટ જ હતું. હા, બસ અહીંયા જ હતું.
આજે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળ, સત્તર અને ઓગણીસના વિસ્તારમાં આવેલ તરસાલી શાક માર્કેટની આજુબાજુના વિસ્તારની હંગામી લારીઓ, ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે અ, તરસાલી વિસ્તારમાં.
અહીંથી કઈ બીજે કઈ?
ના, એટલે આજના પ્રોગ્રામમાં તરસાલી શાક માર્કેટની આજુબાજુની લારીઓ છે, એટલે ત્રણે ત્રણ વોર્ડમાં જે વિસ્તાર કવર થાય છે ત્રણે ત્રણનો લેવડાવે છે.
આપનો પરિચય?
અ, વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર સત્તર, રીતેશ સોલંકી.